એ ભત્રીજા, આજ તો બજારમાં જઈને આવીએ, ઓટો મારતા આવીએ.
હેલો કાકા.
જે લેવું હોય તારા લેજે, બરોબર? વધારે ના લેવાના. આપણે જઈને આવીએ તને આપણે બે, બરોબર કે? એટલે હેડ.
કાકા, આમાં પડીકું લેવું છે.
અલે આ ભત્રીજાજી, તો આપણે બજારમાં જવાનું હાલ છો પડીકું ખાય?
ના, એમાં લેવું જ છે.
લે, બજારમાં જઈને ઘણો લઈ આલી તને. હાલ નહીં લેવું, લેડ આગળ જઈને. અલ્યા, પૈસા છૂટા નહીં માર પાણ તો. હાલ હેડ, એટલે નહીં લેવું ચાલે, લે હેડ. અલ્યા લે હેડ ને, બજારમાં જઈને લઈ આલું છું તને હું. લેડ લે, બજારમાં જઈને લઈ આલું, હેડ લેડ ને કોઈ મૂકીને જવું તને. અલ્યા હારું રી હાય છે. લ્યો ભાઈ, હાલો ને પડીકું.
છૂટા નહીં હોન.
અરે હોય તો જુઓ કે યાર, આ છોકરું રી હોણું છે.
નહીં યાર, નહીં છૂટા.
જોવા દે ને મારા પાસે. લે હાલો ને, લે લે ઉઠાડ.
શું લેવું છે?
લે, તને જે ગમાઈ લઈ લે પડીકું, હેડ. બજારમાં જઈને આમ કશું લઈ આવવાનું નહીં તને. લઈ લે હેડ, જે લેવું હોય. એક જ લેવાનું છે. કેટલા વાળું પેલા?
પોચ
આમ તો આમ બીજી કશું લઈએ ના જવાય અંગાથી. લે અરે હેડ ન નકા પટકારું છું. આ છોકરાને તો કાઢું કોણ છે. લેડો હું આમ કશું કોઈ લઈ આવ.
કાકા, બે પડીકા લઈ આલે.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
અરે આવું થયું ભત્રીજા? એ લાવજો લે ઓટો. તો જરા ગોડાના ત્રાસથી તો બહુ કંટાળી ગયો લાવ. આજ તો ગોડાની બહુ કંટાળી પૂરો જ કરી દેવો છે. ઓ મંગો ગોડો આખા ગોમની હેરાન કરી ગાલી છે સાહેબ. અરે મંગો ગોડો આખા ગોમની હેરાન કરીશ, મારે કરવાનું છોકરો ને વિચારે છે બહુ. આજ તો પૂરો જ કરી દેવો છે. ચોય દેખ
ઓહો, આ તો ઘણા ટાઈમે હરિદ્વારથી ઘેર આવ્યો છું, તો વિચાર્યું કે મંદિર દર્શન કરી આવું. પાછો આવ્યો છું ને આવ્યો છું, સથી આવવા. હારી ગરમી એ જબ્બર લાગે છે, પણ દર્શન તો કરી આવો જ છે. હા, મંદિર મારા મંદિર પહોંચી ગયો. હા, આ મંદિર તો જો કે કોઈ આવતું નથી, એવું છે. બખ્ખા બખ્ખા પડે છે. હે માં, જય માં. ફૂલ લઈ આવું પેલા તો, ફૂલ ચડાવો ભાઈ. એ આ ફૂલે છે હો. આટલો ફૂલ ઘણો થઈ ગયો. આટલો ફૂલ બજારમાં લેવા તો કેટલી ધમાલ, કેટલા પૈસા થાય એનું. આ ગામડામાં મફત મળે છે તો તોય લોકો સરાવા તૈયાર નહીં. આટલો ફૂલ પણ મેળવું. કચરો પડ્યો છે તો પેલા કચરો વાળી દઉં મંદિર. હા, સોરી, હા હા સોરી.
જલને વાલે જલતે રહે, બાપુ બાપુ તે ફરતે રહે. જલને વાલે જલતે રહે, બાપુ બાપુ તે ફરતે રહે. આ તો દેશના વડાપ્રધાન છે. દેશનો વિકાસ કરવાનો છે મારે. મારી પાસે શું નથી? સોનાની ઈંટો બતાવું. આ સોનાની ઈંટ છે. ચાંદીનું બિસ્કીટ, આ ચાંદીનું બિસ્કીટ છે. મારી પાસે શું નથી? દેશનો વિકાસ કરવાનો છે આમ.
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
કોણ છે લ્યા? કોણ છે લ્યા? અલ્યા અલ્યા, ગંગાજળ ધોળી ગાલ્યું. આ ગોડો ગોડો, હું પૂજા હું કરી? અરે ઓહો, આ તો શગુબા નહીં યાર. ઓ શગુબા,
ઓ કારુ ભગત,
હું કોકના હેતામાં ગાયો બાય બોલવા જતો કોણ છે?
ના ના, હારો ગોડો આવ્યો છે તે આખા ગોમને વિતરાજ કીધું આજે પાડી દઉં, પૂરો કરો છે ના આજે.
અલે આ પેલો ગોડો હોય તો મારી આ ગંગાજળ ને ઢોળી ગાલી. હું પૂજા કરવા ઘણા ટાઈમે આવ્યો તો તે.
અરે હું થયું તમારા?
અરે યાર, હું ખાસા ટાઈમે પૂજા કરવા આવ્યો તો તે ફૂલ ને ફૂલ બધું વેરી ગાલી.
અરે આ હું મારા ગલ્લે જોતો કે તે ભત્રીજાને પડીકો લે, પડીકો લઈને આવી ગયો સારો ગોડો.
ત્યાં ગોડો છે કોણ?
એ હારો મંગો ગોડો હારો ઓમ જતો રહેશે તે ખોટો ખોટો કીધું જવ આ પાડી દઉં, આજે પૂરો જ કરો છે.
મંગો ગોડો એ?
હા, એ મંગો ગોડો.
અલે આ ગોડાનો તો ત્રાસ છે ગામમાં, ગોડ કરી ગાલી છે.
આ ગોડાનો ત્રાસ તો આખા ગોમમાં છે. તમે શાણ આયા?
અરે આજે સવારે જ આવ્યો ને, કીધું પેલા માતાજીની પૂજા કરતા હોઉં, તે ગંગાજળે પી ગયો ને આ ફૂલ ને બુલ વેરી ગાલ્યો ગોડાએ તો.
ના ના, બરોબર છે. તે હરિદ્વારમાં શું ચાલતું તો સારું છે?
બસ બસ, માતાજીની સેવા કરતા રહીએ. તે શું કર્યું આમ ગોડાનું?
આ ગોડાને ખોરવા જેવો છે, આખા ગોમની વિચાર છે, ગોમ વાળા કશું કોઈ બોલતા જ નહીં. કીધું આજ તો હું ગોડાને પકડી પાડું.
તે લેડો, હું આવ, આપણે બે જઈએ.
એમ કરો તો લેવડો તાણ હેડી જો
લેડો તા મને મને હેરાન કર્યું છે.
તમારે હું હેરાન કર્યા?
અરે આ બધું ફૂલ નું બુલ વેરી ગાલ્યો, ગંગાજળે પી ગયો ને બધું.
ઓહો હો હો,
તાણ યાર.
હું વડાપ્રધાન, દેશનો કોઈ વિકાસ જ નહીં. આ મંગો દેશનો વિકાસ કરશે.
આ મારો ગોડો.
એ ઠેલો લા લે, મારા શાળામાં જવાનું મોડું થાય છે. એ મારે બસ જતી રહે, મારે ઘેર વાર મન મારી. આ લાવજે ધોકો. અરે મંગો તો ઠેલો લઈને જતો રહ્યો. એમને શાળામાં જઉં છું હું અને હોત ધાને આવીને પાછો ઠેલો લઈ દે.
ભૂખ લાગી છે બહુ. થેલામાં કોક હોય ને ખાવા તો બે ખાઉં. જોવા દી તો બે. સોરી, ભૂખ લાગી છે, ખાવાની નહીં અંદર.
હારું, આ વરસાદ બરસાદ અંધાર્યું છે. આ ચોમાસામાં વરસાદ આવ્યો તો અને શિયાળામાં ચાલુ ચાલુ રહેશે. હું કરવાનો વરસાદ તો હું કરે છે? અને વાવાઝોડું આ છે, થોભલું પડી ગયું છે. અને એક તો ડોહે લોહી પી જાય છે, કે છે કે તું ગમે તે ગમે તે કર અને થોભલું કાપી આય જઈને ર ર. અને થોભલો નતો મળતો તો જેમ તેમ કરીને હોગીને આવું મળ્યું છે, તે આવું લઈને આવ્યો છું. અમે જઈને ઘેર જઈને શાંતિથી લગાવી દઉં. હું તો થાકી ગયો છું. ઘેર જઈને ડોહીને કહું તું કરક મીઠી ચાય બનાય. આ તો બહુ મસ્ત ચાય બનાવી મને પીવડે છે. હું થાકી ગયો સાત તો લાકડું એ નતું મળતું મને. જેમ તેમ કરીને હોગી લાવ્યો છું, કાપી લાવ્યો છું. અલે મેલ લે એ મેલ એ, અલે હું બોલે મેલ લે એ એ પડી લે, મેલ લે એ મેલ પડી લે એ. અલે મેલ, અલે હું પાડાનું પૂંછડું માં જાય મેલ ના હમણાં ભમાય ને હમણાં. અલે એ એ લે મેલ, તારા ગોડો તો લે લે મેલ પડી લે એ એ ગોડા મેલ લે એ એ પડી લે હમણાં મેલ. આ લે તારે લે લઈ જા. એ ગમ ઉભો રાખ. હમણાં કોક લાખ લે. હા ના પછી આવ્યો છે હમણાં પરત નું વાગત ને. હારો હું ભમાની વાત કરતો તો હારો મને ભમાઈ ગયો ને પછી આવ્યો છે લે આ રે.